મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે junagadh થી, જ્યાં junagadhમાં કલેકટર કચેરી ખાતે ફોર્મ ચકાસણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. શાંતિપૂર્ણ માહોલમાં ફોર્મ ચકાસણી પ્રક્રિયા શરૂ કરાઈ છે. ફોર્મ ચકાસણી પ્રક્રિયામાં કહી શકાય કે કોંગ્રેસના ઉમેદવારો ઉપસ્થિત છે. હીરા જોટવાના પુત્ર અભય જોટવા ફોર્મ ચકાસણી પ્રક્રિયામાં ઉપસ્થિત છે. મહત્વના સમાચાર કહી શકાય કે શાંતિપૂર્ણ માહોલમાં ફોર્મ ચકાસણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. junagadhમાં કલેકટર કચેરી ખાતે ફોર્મ ચકાસણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મહત્વનું છે કે શાંતિપૂર્ણ માહોલમાં ફોર્મ ચકાસણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ફોર્મ ચકાસણી પ્રક્રિયામાં કોંગ્રેસના ઉમેદવારો ઉપસ્થિત છે, જ્યારે હીરા જોટવાના પુત્ર અભય જોટવા ફોર્મ ચકાસણી પ્રક્રિયામાં ઉપસ્થિત છે.
પંકજ જોશી એડવોકેટ, ભારતીય જનતા પાર્ટી પ્રદેશના વકીલ તરીકે આજરોજ રાજેશભાઈ નારાયણભાઈ ચુડાસમા અમારા ઉમેદવારનું લોકસભા ચૂંટણીનું ફોર્મ ચકાસણી નિમિત્તે અમે આજરોજ કલેક્ટર સાહેબ સમક્ષ હાજર છીએ અને અમારું ફોર્મ સ્વીકારીને માન્ય કરવામાં આવે છે. હવે આગામી આ ચૂંટણીમાં ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પૂરી પૂરી પરિપૂર્ણ કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.